BCCI એક સમારોહમાં બે હજાર ઓગણીસ વીસ સિઝન માટે ટોચના પુરુષ અને મહિલા ખેલાડીનું સન્માન કર્યું હતું. પૂર્વ ભારતીય વિકેટકીપર ફારૂક એન્જિનિયર અને પૂર્વ ભારતીય ઓલરાઉન્ડર અને મુખ્ય કોચ રવિ શાસ્ત્રીને લાઈફટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. એવોર્ડ સમારોહમાં ગિલથી લઈને રોહિત શર્માને પણ એવોર્ડ મળ્યા હતા. જણાવી દઈએ કે BCCI દ્વારા આયોજિત સમારોહમાં ભારતીય ક્રિકેટર્સ ખૂબ જ સ્ટાઇલિશ લુકમાં જોવા મળ્યા હતા. સોશિયલ મીડિયા પર આ ક્રિકેટરનો ચાર્મ જોવા મળી રહ્યો છે. પોતાના ફેવરિટ ક્રિકેટરોને સ્ટાઇલિશ અંદાજમાં જોઈને ફેન્સ ખુશ થઈ ગયા છે. રોહિત શર્મા, શુભમન ગિલ, મોહમ્મદ સિરાજ, મોહમ્મદ શમીથી લઈને કોચ રાહુલ દ્રવિડ સુધી રાહુલ દ્રવિડ સુધી ભારતીય ક્રિકેટ જગતના દિગ્ગજો આ એવોર્ડ સમારોહમાં ખૂબ જ સ્ટાઇલિશ લુકમાં જોવા મળ્યા હતા. ક્રિકેટરોએ એવોર્ડ નાઇટની ઘણી તસવીરો સોશિયલ મીડિયા પર પણ શેર કરી છે, જેના પર ફેન્સ તરફથી ઘણી કોમેન્ટ્સ આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.